યોગ્ય વર્તર ચુકવવા રજૂઆત જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા મુકામે આજે પત્ર માર્ગદર્શન આપવામાં આવ્યું છે ખેડૂતોની જે રાવ અને ફરિયાદ છે તો મારે જાજું નથી કેવું કે મોદી સરકાર મોદી સરકાર જે કીએ છે એજ મારે કેવું છે તો એમ મોદી સરકારે કીધું કે દેશ બચાવવા માટે વિદેશી વસ્તુ બંધ કરો સ્વદેશી કરો બસ મારે એટલું જ કેવું છે તો પામ તો મગાવવાનું બંધ કરો અને આપણી સોદેશી મગફળી આપણા દેશમાં આપણા રાજ્યમાં પાકે છે તો એ બધાને ખવડાવો થોડીક કદાચ બે પૈસા મોંઘી પડશે પણ એનું હેલ્થ સારું રહેશે

વાત આવી છે સામે આજે ધ્રોલ તાલુકાના ખેડૂતો અને ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી ખેડૂતની ખરીદવામાં આવે કારણ કે ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા ગયા વર્ષ કરતા ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે ત્યારે ત્રણસો મણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે એક ના બદલે બે થી ત્રણ ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે કારણ કે ખેડૂતોને દિવાળી માંથી પૈસાની ખુબ જરૂરિયાત હોય છે આ આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ પૈસાની જરૂરિયાત હોય છે મજૂરી ચૂકવવા કે જૂના હિસાબ ચૂકવવા માટે પણ ખેડૂતોને દિવાળી માંથી પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે દિવાળીને માત્ર હવે દસ થી બાર દિવસનો સમય છે છતાં પણ હજુ સુધી મગફળી ખરીદી કેન્દ્રના કોઈ ઠેકાણા નથી અને સરકાર દ્વારા ખરીદી ની કોઈ વાત કરવામાં નથી આવતી આ સરકાર છેલ્લા ઘણા સમયથી ખેડૂતોની માંગ પ્રત્યે કાયમી રહી છે છેલ્લા દિવસથી ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા આંદોલનને પણ તોડી નાખવા માટે ભારતીય જનતા અમુક અધિકારીઓ એમના જે વાલા થવા માટેના અધિકારીઓ કાલે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને જાણે ખેડૂતોને એવું વર્તન કરવામાં આવ્યું એના વિરોધમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં અસંતોષની લાગણી ફેલાય છે અને જો સરકાર આ અંગે કંઈ યોગ્ય નહીં કરે તો આગામી સમયમાં ગુજરાતના ખેડૂતો છે એ હવે રોડ ઉપર ઉતરી અને ઉગ્રમાં ઉગ્ર આંદોલન છે સ્વરૂપ ધારણ કરશે આજે આમ આદમી પાર્ટી દ્વારા અને ખેડૂત વિરોધી કાળા દિવસ તરીકે સમગ્ર ગુજરાતમાં આ ખેડૂત વિરોધી દિવસ તરીકે ઉજવી રહ્યા છે આજે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કાળી પટ્ટી ધારણ કરી અને બોટાદના ખેડૂતોના સમર્થનમાં અને પોલીસના વિરોધમાં રસ્તાઓ ઉપર છે મોદી સાહેબ ને કહેવાય કે અમારી વિનંતી હવે આ બે હજાર ચૌદ માં કપાસ ના રૂપિયા હતા આજ હોનું છે એક લાખ ને એકવીસ હજાર પોગું છે તેથી ચાલીસ હજાર નું ટોળું હોન હતું વીસ માં મગફળી દીધી એક ટોળું સોનું આવતું તો તમને આ જનતાએ એ તમે યોગદાન મત ખોબલે ને ધોબલે તમને આપેલા છે તો એનું તો કઈક વિચારો ખેડૂત બિચારો